રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 9 જેવું થાય છે ને આપણે આજ તો વરાપ જો કે થઈ ગઈ છે. વરાપ એટલે ટૂંકમાં થોડું ઘણું બધું કામ થાય એવું થઈ ગયું, કારણ કે કાલ બપોરનો વરસાદ નથી એમ, પછી આવતો ઝીણો ઝીણો હાવ મસર્યું, એટલે કાલ બપોરનો વરસાદ નથી, એટલે 24 કલાક થવા આવી છે આમ તો. જો કે કાલે છેલ્લો 11 વાગ્યા સુધી વરસાદ હતો, 11-12 વાગ્યા સુધી, એટલે 24 કલાક તો નહીં પણ 17-18 કલાક પાકી થઈ ગઈ. એટલે વરસાદ તયુનો નથી. પછી રાતે કદાચ થોડો ઘણો આવ્યો હોય તો બહુ ખબર નથી ને કે રાતે તમે 12 વાગ્યા સુધી જો કે આપણે જાગતા જ હોય, એટલે એ પછી આગળ આવ્યો હોય તો ખબર નથી. બાકી વરાપ આજ થઈ ગઈ છે, પણ આપણે તો કંઈ વાળીએ આજનો દિન જ જવું હજી, કારણ કે થોડુંક આપણે સાઉન્ડ બની ગયું છે એટલે લેવા જવાનું છે. હાલો તો મીરાના દર્શન કરાવું. જ્યાં મીરાના દર્શન કરાવું તો તમે વિડીયોને લાઈક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દો. જો અહીંયા છે અમારી મીરા. જય ગૌ માતા, જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બાંધી છે, જો એકદમ મસ્ત બાંધી છે. જ્યાં અહીંયા બધા બેઠા છે, ભાઈ વહી ગયો દુકાને, બેન વહી ગઈ ભણવા અને કાનોય વહી ગયો ભણવા. તો મોડું મારે થઈ ગયું, કાનોય વયો ગયો. કેમ <laughs>
એનો ટાઈમ થાય એટલે જવા જ દેવા પડે.
9 વાગે એ વહી જાય, ઓલા તો બે વહી ગયા 7 વાગ્યામાં, ભાઈ તો 6:30 એ વયો ગયો હોય કેતન, કેમ 6:30 6:45 એ વયો ગયો હોય.
હા હા,
પછી જીયા કેટલા વાગે જાય? 7 વાગે.
એ 7 વાગે, 7 7:15 આવે જાય.
હા, એ બેન 7 વાગે જાય. અને આ બધા જો નવરા થઈને બેસી ગયા છે. નવરા તો આમ જો કે નથી થયા, પણ કપડાં ને એવું ધોવાનું કામકાજ હાલે. કેમ કપડાં અટાણમાં?
હા, થોડું થોડું કામ હોય હાયલા રાખે.
હા, વાડીએ કાંઈ જવું નથી.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બાય નાહી ધોઈને બેસી ગયા. કાબા
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તમારા કચરા પોતા થઈ ગયા?
બધું કામ પતી ગયું છે, બપોરની રસોઈ જ બાકી છે.
આજે વહેલા હેર વહેલા હેર બધું પતી ગયું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બપોરે રસોઈ બનાવવાની છે.
હા હા, બપોરે રસોઈ બાકી. અમારે જવું છે જેતપુર. આપણે છત્રીનું કામ હવે અટવાનું છે ક્યાં એ થોડુંક કહી દઉં કે છત્રીનું આપણે છે ને સિસ્ટમ આવે ને એટલી જ વાર છે. બાકી છત્રી બનીને થઈ ગઈ કમ્પ્લીટ.
બાકી સિસ્ટમ પાછળ ફિટ થાય ને તે પછી છત્રી ચડશે. બાકી બધું કમ્પ્લીટ કામ. હા, ટેપ વાહે હટવાનું અને જવું છે અત્યારે ટેપ સારું જ જેતપુર જવું છે. અને ટેપ કાયદેસર આમ છે ને 5 દી થઈ ગયા બનાવવા નાખ્યું એને, કારણ કે નથી બનાવી દેતા અને કે ફૂંકાતું નથી. લોકો પ્લાયનું બનાવે ને એટલે એ લોકો ગમને એવું ચોંટાડીને બનાવતા હોય ને એટલે ટૂંકમાં ફૂંકાતું નથી, એટલે કે એમ વાર લાગે. બાકી કે તમે નિરાંત રાખો. મેં નિરાંત રાખવામાં એવું છે, પછી અમે નવરા ન હોય, વરાપ થાય એટલે પછી અમારે કામે શોટ લાગવાનું હોય સીધું, એટલે આપણે નવરાય ન હોય. એટલે કે કાંઈ વાંધો નહીં, તમે એક દી નિરાંત રાખો ને એટલે કામ સારું થાય, ખોટા તમે હેરાન થાવ નહીં. અને જોકે રાખવી પડે ને કે આ વરસાદનું વાતાવરણ છે ને એટલે જામતું નથી ટૂંકમાં, જે એને પેક કરવાનું હોય પેટી બનાવવામાં એ જામતું નથી. કાંઈ વાંધો નહીં, હાલો તો એમ કરો, નકર તો એ 2 કે 3 દિવસમાં જ દઈ દઈએ. એટલે આજ જવાનું આપણે જેતપુર. અને તમે લાઈક નથી કરતા, લાઈક આપણે છે ને 200 ઉપર ટપાડી દો. હાલો 200 ઉપર લાઈક આપણે ધીમે ધીમે વધતા જાવ. આપણે હું એમ નથી કહેતો કે હજારે પુગાડી દો, બરોબર, ધીમે ધીમે વધશે આપણે, એવું નથી કહેતા. બસ 200 ઉપર આપણે 150ની આજુબાજુ તો થાય છે, 160 170, પણ આજ 250ની આજુબાજુ કરી દો. હાલો હાલો મળીએ પાછા આપણે આગળ. જો આપણે છત્રીનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે નીચે જે કાપડ મારવાનું હતું એ પણ જો અહીંયા સાઈડના પટ્ટા સુધી લાગી ગયું બે બાજુ, જો કમ્પ્લીટ, એમાં કાંઈ ઘટે નહીં. નીચે આપણે ટૂંકમાં થર્મોકોલ માર્યો છે અને એની ઉપર કાપડ આવી ગયું, એટલે થઈ ગયું બધું પેક. હવે આમાં છે ને આશા આશા સ્ક્રૂ મારી દેવા, જેથી કરીને આપણે એસઆર મારેલું જ છે આ એસઆર, પણ જેથી ઉખડે તો ડાયરેક્ટ ઉખડે નહીં. એટલે આ પાઇપ છે ને ત્યાં આવા સ્ક્રૂ મારી દેવું, જ આવા સ્ક્રૂ. એટલે એ હવે આગળ છે ને સ્ક્રૂ મારવા છે ને સિસ્ટમ એ જો આપણે આવી ગઈ છે. સિસ્ટમ તો એટલે દેશી છે ટૂંકમાં, બહુ હાઈફાઈ નથી, હાવ આપણે જે રેગ્યુલર હોય એ જ. તો એમાં છે 4 સ્પીકર છે અને 2 ટ્યુટર છે. તો આ રીતના કંઈક સ્પીકર છે, 2 10ના છે શેડાના અને વૈસેના 2 8ના છે. અને આની લંબાઈ ટૂંકમાં ઊંડાઈ છે 12 ઇંચ, પહોળાઈ 12 ઇંચ અને લંબાઈ 56 ઇંચ. એટલે 4 સ્પીકર અને 2 ટ્યુટર. અને ટેપ પણ આપણે કમ્પ્લીટ જ આવી ગયું. આ ટેપ છે સાદું સાદું, એટલે જે પહેલાં આઈસીયુવાળા આવતા એ નહીં, ટૂંકમાં આ ડાયરેક્ટ સર્કિટવાળું આવી ગયું, એટલે વાગે સિસ્ટમ જેવું જ. અને આઈસી બાઈસી આમાં કંઈ આવે નહીં, ડાયરેક્ટ સીધી સર્કિટ જ. એટલે આ રીતનું કંઈક જો ટેપ છે.
JND જુનાગઢવાળા હે ખત્રી, અમારે જેતપુર જ દુકાન છે, ત્યાંનો જ પછી આપણે વિડીયો નથી બનાવ્યો. અને આજે બધા કારીગર છે ને એને બધા કે ભજીયા ખવડાવવા છે, તો છેલ્લો દિવસ છે તો ભજીયા કીધું જો ભજીયા બને છે અને તમારે બધાને ખાવા હોય તો હાલો પૂગી જાવ, તો બની જાય કાબા.
હા,
તો મસાલો કટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. લસણ ને લીંબુ ને ડુંગળી ને મરચાં ને આદુ ને કાંઈ ઘટે નહીં, જો એક નંબર બધોય મસાલો ને કોથમરી ને ડુંગળી ને આદુ ને લીંબુનો જાણે કેમ બોટલું ભરવી એટલા લીંબુ કાપ્યા છે. રસની બોટલ ભરવી છે.
હા, એમાં આમાં જોઈને પેકિંગમાં.
શું આ ભજીયા નાખવામાં, ભજીયામાં નાખો એમ લોટમાં. હા, તો બધું કટિંગ કામ થઈ ગયું. આ તો અજમા છે,
અજમા હો, જો તો ખરી તમે અજમા.
અજમા પણ અજમાની રોનક તો જુઓ તમે, કાંઈ
હા, તો જો
પાણી આવી જાય, મોઢામાં પાણી આવી જાય.
ન ઘટે, ડાયરેક્ટ સીધા પાણી આવી જાય, ફાફડા પાણી.
કેવડા કેવડા છે અને એવા છે અસલ આપેડા ગમે એવા જો બધાય.
હે અજમા છે મસ્ત મસ્ત. અને આ સકેડા ડુંગળીના, આ પટીના
હા, હજી એક બટેટાનું બાકી.
અને બટેટાના ચિપ્સના બાકી. કેમ એ પતરીના જ કરવાના બટેટાના
હા, પતરી જાય.
ઈ પતરીના જા એટલે હું શીરું કરી
શીરું કરી. એટલે બધાય લોટ બધા અલગ અલગ જ. હજી મારા બાજુ કોથમીર કાપ્યા જ રાખે,
કોથમીર જોઈએ ને હવે. પેલા કીધું થોડીક જ,
કોથમરી કાપ્યા જ રાખે. કાંઈ વાંધો નહીં, કાપો કાપો ને ખાઓ, મજા મજા કરો, બીજું શું હોય.
પછી કીધું પાછી સુધાર લઈ થોડીક એમ.
હા, બધા છે જ નહીં થયો બા, તો લેવા જ આવી દો
હું કોણ બધા
કોથમીર. આવડા વિડીયો બધા જોવે ઈ
તો તો લઈ જઈશું આવતા હોય તો.
ભલે ના આવે, લઈ આવીશું ગામમાંથી ના આવે તો.
તો ન થાય ને તો લેવા જ આવી.
ગામમાં ક્યાં નથી જડતી, આપણે બધી જડે જે જોતું હોય
ગામમાં ન જડે જેતપુર વહી જાવ કા, બાકી લઈ આવીશું.
લઈ જઈશું આવતા હોય તો બધા ખાવા.
હા હા, મારા બા બી ગયા કે કોણ બતાવી.
બધા કોણ આવે?
તો મસાલો કટિંગ કામ સુપર ચાલુ છે. આપણે ગાર્ડનું કામ કમ્પ્લીટ થઈ ગયું, એમાં કલર કામ હજી બધી બાકી છે, લાઇટિંગ કામ બધું બાકી છે. લાઇટિંગ કામ આપણે છત્રીનું પણ બધું બાકી છે, લાઇટિંગ એક બાકી રહે. કેમ સુરેશભાઈ, લાઇટિંગનો નથી મેળ આવતો કેમ?
રાજકોટથી મગાવ્યું.
લાઇટિંગ છે ને રાજકોટથી મગાવી દો હે, આપણે જેતપુરનો મેળ આવ્યો, ભેસાણી કાલનો મેળ આવ્યો. એટલે હવે છત્રીનું કામ બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે ટૂંકમાં હે ને આપણે જે આ સિસ્ટમ રહી ને એના સપોર્ટ મારવાના બોક્સ બનાવવાનું છે.
બોક્સ બનાવવાનું છે આનું, એંગલનું ચેન, એટલે એની ઉપર પડ્યું રહ્યું.
હા હા, એટલે ટૂંકમાં હાવ જડવો જડાઈ થઈ જવું જોઈએ, કારણ કે ટ્રેક્ટર તો રોદામાં જ હાલતું હોય, એટલે કાંઈ હલચલ ન થવી જોઈએ, એ રીતનું ફિટિંગ થઈ જાય.
હા, જડો જડો એમાં ને એમાં રહીએ. હા.
એ હવે એક કામ બાકી રહ્યું છે, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું. વાયરિંગ પણ થઈ ગયું મસ્ત, જો ડબલ બોર્ડ આવી ગયા.
વાયરિંગ પણ મસ્ત થઈ ગયું, ટેપ બેપનું બધું કમ્પ્લીટ. ના આમાં ક્યાંય સાયામાં તમે વાયર ન ભરો. આ તો આપણે છે ને ઓમ કાપવાનું હજી બાકી છે.
આ તો ઓમ છે, આપણે ડાયરેક્ટ ઓલા થાંભલામાં અંદર છે.
હા, બાકી વાયરિંગ બધું છે ને અંદર અંદર વયું ગયું. આ અહીં પણ આમ સાઈડમાં વયું ગયું અને એક વાયર આમ વયું ગયું. એટલે પાછળની લાઇટો કંઈ આપણે કરવી, ઓલો ભાગ પાછળનો છે અને સિસ્ટમ રહે પાછળ, એટલે એ પાછળનો ભાગ પાછળ લાઇટો કરવી હોય તો થાય અને આગળ કરવી હોય તોય થાય. આગળનું જ અહીંયા વાયરિંગ નીકળી ગયું. એટલે લાઇટ એક આપણે બાકી, લાઇટ હવે આપણે રાજકોટથી મગાવવી જોઈએ. કેમ જેતપુરે ન મેળવ્યો અને
રાજકોટ એવી લાઈટ જડતી નથી અહીંયા.
ભેસાણી ન મેળવ્યો. જોઈ છે ને એવી નથી મળતી, જેવી લાઇટ આપણે જોઈ છે ને એવી નથી મળતી. એટલે એ ટૂંકમાં અને નાખવાની આપણે સુરેશભાઈને છે ને એવી નાખેલી, એને નથી ગમતી, મને તો નહીં, એને નથી ગમતી.
અંજવારું પડે એ લાઈટ લેવી પડે ને.
હા, રાતે આગતા તો થોડો દિવસ લાગવો જોઈએ. જો મિત્રો, આપણે છત્રી કમ્પ્લીટ થઈ ગઈ અને સિસ્ટમે પણ કાયદેસર ફિટિંગ થઈ ગઈ છે. છત્રીની આપણા સિસ્ટમની જે ફ્રેમ આવે, ફ્રેમ એ કાયદેસર જ આ રીતે બની ગઈ છે. હવે અહીંયા એક છે ને આપણે જે આ એક્રેલિકના સીટ વધી છે, એટલે એ ટૂંકમાં અહીંયા લાગી જાય, એટલે પાણી અંદર આવે નહીં, એ મસ્ત થઈ જશે. આ રીતે જેમ આપણે આ સાઈડ રહી ને, આ સાઈડ એવી જ અહીંયા મારવાની છે, એટલે થઈ જાય પેક હાવ. અને જોરદાર કામ કર્યું છે, એમાં કાંઈ ઘટે નહીં, તમારે એક દોરાવાય હલે એમ નથી. આખે આખી પેટી એવું કામ ફિટિંગ કરી દીધું છે. અને છત્રી તો કમ્પ્લીટ આપણી બની જ ગઈ હતી, પણ આપણે સડાવતા નહોતા, એનું મેન કારણ આ હતું. આ વસ્તુ નહોતી આવીને એના માટે. અને નીચે જે ફિટિંગ થાય ને એવું ઉપર સડ્યા પછી ન થાય, કારણ કે આ વસ્તુ છે ને બધી ધ્યાન રાખીને કર્યા જેવું છે. અને આમાં એક બે દોરાવાનો ફેર રહી ગયો ને એટલે આખે આખી સિસ્ટમ છે ને ડખ ડખા રાખે, પછી કેદી પડે કેદી ન પડે ને એવું થાય. અને આ બધું છે ને મજબૂત કામ થઈ ગયું. આ એંગલના સપોર્ટ લાગી ગયા છે, અહીંયા પાટાનો સપોર્ટ લાગી ગયો, ઓલી બાજુ એંગલનો લાગી ગયો, એટલે એકદમ કામ છે ને સોલિડ કામ થઈ ગયું. અને હવે છે ને આ થોડું થોડું કલરનું ટચિંગ રહ્યું છે, એ પણ આપણે નિરાંતે પછી કરતી તો હાલશે. અને આજ રાતે છે ને 10 વાગ્યે, હવે તો ખાવા પીવાનો ટાઈમ થઈ ગયો, વારું ટાઈમ કેમ, એટલે 10 વાગ્યે છે ને 10એક વાગ્યે બધા જુવાનડા ભેગા થાય ને પછી ટૂંકમાં આપણે છત્રી ટૂંકમાં સડશીએ, એટલે આજ સડી જશે કમ્પ્લીટ.
ખાવા ટાણા પછી
અરે વાહ, જોરદાર, કાંઈ ઘટે નહીં, જારીદાર ને જમાવટ હો. જો ભજીયા એક નંબર, ડુંગળીના છે, અજમાના છે, મરચાના છે અને બટેટાના છે. અને હવે ફૂલવડી બનવાના છે ગોટા, એકદમ મસ્ત મસ્ત. તો હાલો આપણે કારીગર ભાઈની આજ તો બહુ ભજીયા ખવડાવી દઈએ એટલે એની મોજ પડી જાય કા.
હા.
એમાં જોઈને ખવડાવવાના જોઈએ ને.
ખવડાવવા જ પડે ને, એમાં થોડુંક હાલે. કેટલા દિવસ થયા માથે બિસાડો. એટલે બધું બધું છે કમ્પ્લીટ. હાલો હવે આપણે હે ને વારું પાણી કરવા બેસવાનું કાબા.
હા હા, વાર પાણી કરવા બેસો કે તમે આવી ગયા.
એટલે ભજીયા ભજીયા મસ્ત મસ્ત બને, તમારે ખાવા હોય તો હાલો બધાને. આપણે સાયાનું કામ થઈ ગયું જો કમ્પ્લીટ. એટલે હવે અત્યારે તો નહીં હરખો બતાવી ટૂંકમાં અટાણે હે ને અંધારું થઈ ગયું હાવ. અને રાતના વાગી ગયા છે 12. કેટલા વાગ્યા? 1 વાગી ગયો હે. અને ચા પાણી જો પાકી ગયા છે. અને આ વસ્તુ શું છે ને એ તમે કહેજો કોમેન્ટમાં, અમને જ નથી ખબર પડતી. આ વસ્તુ છે ને આમાં થોડુંક ટાંકા મારવાની કોશિશ કરી અમે, પણ નથી હાલતું. એ ખાંધીને ત્યાં ત્રણ તૂટે છે. એટલે તમે કહેજો કોમેન્ટમાં, અમે નથી કહેતા, બરોબર? એટલે એ વસ્તુ આપણે બનાવવાની છે નવી. કા સુરેશભાઈ બનાવી નાખવી ને નવી?
પાટલી બનાવી નાખવી
હવે એક હારું હું રાખી દઉં કેમ?
એ કાંઈક નહીં બાબા
તો જો ભાઈ કટિંગ કરે છે શેરડીનું અને બનાવી છે મોટી, કેમ
જબર હો.
જબર બનાવી નાખે એટલે બાયુને ઉપાધિ નહીં. એટલે વસ્તુ શું છે એ તમે જરાક કોમેન્ટમાં કહેજો. આપણે સાયાનું કામ તો થઈ ગયું બધું કમ્પ્લીટ. અરીસાની ફ્રેમ હોતે લાગી ગઈ, જો અરીસા લાગી ગયા છે. એટલે હવે દિવસનું કાલે તમને હરખું બધું વ્યવસ્થિત બતાવે. ટેપની સિસ્ટમ પણ કમ્પ્લીટ થઈ ગઈ અને છત્રી સડી ગઈ એકદમ મસ્ત મસ્ત. એમાં રાતના 1 વાગી ગયા એમ એમ.
હા ભાઈ.
રાતના 1 વાગી ગયા.
આ રાતના 1 જો બંધ થઈ ગયો. 1:02 થઈ. કેમ? 1:02 થઈ. હવે સુરેશભાઈ મંડાણા છે, હવે શું કરે કંઈ ખબર નથી. એમાં હરી હલવાઈ ગઈ હતી, કોણ થયું? હવે નીંદર મળી લાવવાલા, નીંદર મળી સાહેબ. હે હાલો મિલન, તું સા લઈ લે આપનો.
ઈ બાજુ
ધીરો કરો,
કેમ એમ થાય છે?
ધીરો કરવો વધારો.
આ બાજુ વધારે છે.
હા, તો એ બાજુ વધારો. તું કેટલો વધારે? આમાં કઈ દેખાતું જ નથી મને.
હાલે ચા પી લે.
સા પી લે એટલે નીંદર થોડીક ઉડી જાય. નાખ નાખ.
હાલો ભાઈ ચા પીવા.
હા, સા પાણી જો પાકી ગયા. હાલો તમે બધાને પીવો હોય તો. હાલો તો આ સાથે આજનો વિડીયો પૂરો કરી. આ સા સાથે 1 વાગ્યાનો, અને જેને બંધાણ હોય એ પીજો 1 વાગ્યાનું. અમારે તો ઉજાગરા હાલે છે હમણાં, કા સુરેશભાઈ? આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.